જીવનમાં હું જીવી તા હોતી તળાજા ના પાદર પાણી નઈ પીઉં કે કોઈ પ્રોગ્રામ નઈ કરું અને જેથી હું તળાજા પ્રોગ્રામ કરી દેતી મારા સમાજ ને કહું છું મને બજાર છે મારી નાખજો પાઈ ગઈ છે પણ સારણ શાળો કરતા ની અમારા વડીલ જે સારણ વિશે જે શબ્દ બોલ્યા બોલ્યા છે એ બદલ હું સારણ સમાજ અને ગઢવી સમાજની માફી માંગુ છું સારણ સમાજ તેમજ અન્ય સમાજની લાગણી દુભાઈ હોય તો અમે ક્ષમા માંગીએ

હું તળાજા વીર આહિર દેવેત બોદર સમૂહ લગ્ન સમિતિ નો વહીવટ કરતા છું જવાબદાર વ્યક્તિ છું જી મધુભાઈ હાલ ચૌદ ફેબ્રુઆરી ના રોજ સમૂહ લગ્ન મહોત્સવમાં એક વડીલ દ્વારા ચારણ સમાજ ની લાગણી દુભાય તેવું પ્રવચન કરવામાં આવ્યું છે જેને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં ચારણ સમાજ નારાજ છે આપનું શું કહેવું છે એ વાત સારણ સમાજની અને ગઢવી સમાજની ખોટી નથી અમારા વડીલથી કંઈક બોલાઈ ગયું હશે એ ઉંમરલાયક છે એના લીધે બોલાઈ ગયું છે અમે જવાબદાર વ્યક્તિ સહી સમૂહલગ્ન સમિતિ ચલાવીએ છીએ અમારા આ આઠમા સમૂહ લગ્ન છે અને અવારનવાર આ વડીલ અમારા મહેમાન તરીકે આવે પણ છે અને મહેમાન આવે એને સ્પીચ દેવી એ અમારી એક ફરજનો ભાગ છે અમે કામમાં વ્યસ્ત હોઈ અને ક્યાંક આવું થયું હોય તો અમે સારણ સમાજની આખા ગુજરાતના ગઢવી સમાજને માફી માંગીએ એનો ખોળો પાથરીએ અમારો કોઈનો એવો ઈરાદો ના હોય કે આ વડીલ કંઈક બોલે અને કોઈની લાગણી દુભાય પણ આ વડીલની ઉંમર એસી પંચ્યાસી છે હવે હાલી એકતા નથી અનાયાસે આવી ગયા અને એણે બોલ્યો બોલ્યા છે એ બદલ અમે બધા કમિટી વતી હું માફી માંગુ છું આહિર સમાજ વતી હું માફી માંગુ છું પણ કઈ બોલાઈ ગયું હોય અને અમારે તો વર્ષોથી આદિ અનાદિ મામા ભાણેજના સંબંધ છે અને અમારો ગઢવી સમાજ અમને આયરને ભાળે એટલે એટલો બધો હરખ અનુભવતા હોય એ અમે જાણીએ જ છીએ અને અમારી બાજુમાં જ અહીંયા ભગુડા મા મોંગલ બેઠા છે એના સાનિધ્યમાં અમારો સમાજ બધો વસે છે અમારી ઘરે માં મોંગલનો આશરો છે એ પણ આહિર સમાજની ઘરે જ છે એટલે અમે કોઈ દિવસ એવું વિચારીએ પણ નહીં અને અમારા વડીલ જે બોલ્યા છે એમાં એક બે શબ્દ તો એવા છે કે ભાઈ તમે ચારણ નો ગઢવી સમાજનો ટકોર પણ કરે છે એટલે જે કઈ બોલ્યા હોય એ બદલ અમે માફી માંગીએ અમે ખોળો પાથરીએ સમાજ હોય પણ કોઈ પણ સમાજ વિશે બોલે એ સારું ન કહેવાય એને માટે અમે આખી કમિટી વતી હું માફી માંગુ છું અમે વહીવટ કરતા જવાબદાર વ્યક્તિ છીએ એટલે વિનંતી કરી અને ગઢવી સમાજને પણ વિનંતી કરું છું કે ભાઈ કઈ હોય તો દરગુજર કરજો

ટકોર કરવાની અંદર ગઢવી છે એક શક્તિ છે એવું પણ એમને કીધેલું એની અંદર એની જીભ લથડી જતા ઉંમરના કારણે તેને જે શબ્દ બોલ્યા એ શબ્દનું આહીર સમાજ વતી અમને પણ દુઃખ છે આહીર સમાજ હંમેશા ગઢવી સમાજને ભાણેજ જેવા જ રાખેલા છે અને હજી પણ અમારા એ ભાણેજ જ છે અને ગઢવી સમાજ પણ અમને મામા તરીકે બોલાવે ત્યારે અમારી પણ સાચી ગદગદ ફૂલતી હોય ત્યારે આજના સમયમાં યુવાનો જે અત્યારે ફેસબુક મીડિયા ઉપર જે શબ્દ લીખી રહ્યા છે બોલી રહ્યા રહ્યા છે ત્યારે બંને સમાજના વડીલો આગેવાનને દુઃખ લાગતું છે ત્યારે આ તકે મારે એટલું જ કહેવાનું છે કે હંમેશા અમારે ભગુડામાં મોગલમાનું ધામ છે તેમજ માં સોનભાઈમાંના આશીર્વાદ અમારી માથે રહે તેમજ ગઢવી સમાજ પણ આની અંદર હંમેશા આહીર સમાજ અને ગઢવી સમાજની એકતા રહે એ જ કહેવાનું છે અમારા વડીલ જે સારણ વિશે જે શબ્દ બોલ્યા બોલ્યા છે એ બદલ હું સારણ સમાજ અને ગઢવી સમાજની માફી માંગુ છું જય દ્વારા બે દિવસથી એક આહિન સમાજ પ્રત્યે કોઈ ચારણ સમાજની લાગણી દુભાણી એવું બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે તો હું બધાય ચારણ સમાજ ને ગઢવી સમાજ ને એક વિનંતી કરવા માંગુ છું કોઈ ઉમર લાયક દાદા કોઈ વસ્તુ બોલે જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નતો એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે મહાશક્તિ છે એના કોઈને સારા કરવાની આવું એક બોલેલા છે કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજ કોઈ આવું દુખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું એમની સાથે અમારો કુલ અને સુગંધ જેવો સંબંધ છે મારા દાદા પંચ્યાસી વર્ષના ગીગાભાઈ બમર અત્યારે શારીરિક પીડા થી ત્રસ્ત છે પોતાના ભાણે જેવા ગઢવી ચારણ સમાજનું ધ્યાન રાખવું જોઈએ એવા મતલબના ભાષણમાં અવસ્થાના કારણે તેમની જીભ લથરી ગઈ અમારા ભાણમાં જેવા સમગ્ર સારણ સમાજ તેમજ અન્ય સમાજની લાગણી દુભાઈ હોય તો અમે ક્ષમામાંથી છીએ બીજું મારો ખાસ એ કહેવાનું છે કે સારણ સમાજના ગઢવી સમાજના ઘણા મિત્રોના ફોન આવ્યા કારણ કે હું સમૂહલગ્ન સમિતિનો જવાબદાર વ્યક્તિ છું એટલે મને ફોન આવ્યા હું વ્યસ્ત હોવાથી કોઈ કોઈના ફોન ઉપાડ્યા અમે દસ પંદર ફોન ઉપાડ્યા છે એની મેં વાત કરી છે કે ભાઈ ગઢવી સમાજ તો અમને ઉજવો કરનાર સમાજ છે આહી સમાજને જે ટૂંકમાં અમારા જે બલિદાનો છે એનો જે ઇતિહાસ છે